કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સાધના. આ સુવિચાર ઇંગ્લેન્ડના પોલીમથ, એટલે કે શાણા માણસ, સમજુ માણસ, કે જે ગણિતજ્ઞ તરીકે, સાયકાટ્રિસ્ટ તરીકે અને એસ્ટ્રોનોમર તરીકે ખૂબ જ કાર્યરત હતા, તેવા શ્રી સર આઇઝેક ન્યૂટન સાહેબે ખૂબ જ સહી રીતે લખ્યો છે. સાધના. એક સરળ સત્ય સુધી પહોંચવા માટે પણ વર્ષોના ચિંતનની જરૂર પડે છે. મારા વાલા મિત્રો, સાધના માટે સર આઇઝેક ન્યૂટન સાહેબ ખૂબ જ સરસ અને અગત્યની વાત કહી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સાધના એટલે ફક્ત હાથ જોડીને બેસી રહેવું અને કંઈ ના કરવું તે નથી. અહીંયા સાધનાનો મતલબ એ થાય છે કે આપણે આપણા જીવનમાં જે કંઈ કરવા માંગીએ છીએ, કે જે સારું અને સાચું હોવું જોઈએ, અને ત્યાં સુધી પહોંચવા માગતા હોઈએ કે જ્યાં આપણા લક્ષ્યો બનાવ્યા છે, તો આપણે આપણા કામને સાધના સાથે જોડવી પડશે. સાધના એ પ્રમાણે થવી જોઈએ કે જે આપણા દિલમાં છે તે જ બહાર આવે. પછી અંદર કંઈ અલગ હોય અને બહાર કંઈ અલગ બોલવું તે સાધના નથી. તે સાધનાની દિશા ખોટી તરફ લઈ જઈ શકે છે. માટે મારા મિત્રો, આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવેલા છે અને ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક ધીરે ધીરે આગળ પહોંચવું હોય તો આપણે આપણા જીવનમાં સાધનાનો ગુણ ઉતારવો પડશે. સારી અને સાચી રીતે સાધના કરવી પડશે. જે અંદર છે તે જ બહાર આવવું જોઈએ. બેવડા ધોરણો નહીં ચાલે. કોઈ એક જ જગ્યાએ સ્ટેન્ડ રાખવું પડશે અને એની ઉપર કામ કરવું પડશે. જો આપણે આટલું આપણા જીવનમાં ઉતારી દઈએ, સાધનાનો ગુણ આપણા જીવનમાં લાવી દઈએ, તો આપણે આપણા ધારેલા લક્ષ્ય સુધી કે સારા અને સાચા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક પહોંચીને જ રહીશું. Thank you.